મમરાભાઈ છે હો, પણ સુખનો સૂરજ ઉગાડી. આ છે ને આપણો કલેજો છે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ અને આપનો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે વાગી ગયા છે સવારના 9:30નો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટ અત્યારે 9:30 કરી દીધું છે. કોક દીક વહેલું, કોક દીક મોડું, જીવનનું રૂલ છે. તો અત્યારે આપણું વ્લોગનું સ્ટાર્ટ કર્યું છે અને થોડો ટાઢનો સમકાર આજે વધારે છે, એટલા માટે આપણે તડખેથી બ્લોગનું સ્ટાર્ટ કર્યું. એટલા માટે ફોનને પણ તડકો ટાઈટ ન લાગે અને આપણને પણ ટાઈટ ન લાગે. અને જુઓ તમે, આજે એક નવી અપડેટ આપવાની છે. આંબાને અત્યારથી થોડું થોડું શું કહેવાય, આનું નામ નથી આવડતું. અને અહીંયા રાબેતા મુજબ ચકલીઓને ખાવાની ડીશ મુકાઈ ગઈ છે. અને આજનું વાતાવરણ કંઈક આવું છે. જો ચાલો, તમને સુખનો સૂરજ ઉગાડી દીધો માએ, જોયું ને? સુરજ દાદા પણ તપી રહ્યા છે ને અત્યારે સુરજ દાદાનો તડકો ખૂબ સારો લાગે. તો ચાલો, આપણે રાબેતા મુજબ આપણું કાર્ય ચાલુ કરવાનું છે, એટલા માટે અહીંયા જુઓ, એક બીજું બતાડું, સરસ મજાનું ગુલાબ આવી ગયું છે. તો આપણે કામે જવાનું છે, તો ચાલો આપણે આપણા રાબેતા મુજબનું કાર્ય ચાલુ કરી દઈએ. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા અને આ કોમેન્ટ જરૂરથી કરજો. ચાલો આપણે આપણો દિવસ આગળ વધારીએ. તો મિત્રો, ટાઢ ઠંડી કેટલી છે, આ બધા અહીંયા બે ગયા ઠુંગરાઈને. બહુ પવન છે. જુઓ, આમે એનું આજ ભરી દીધું છે, એની સૈણ ખૂટી ગઈ હતી એટલા માટે. અને તમે જુઓ, અહીંયા બધા બેઠા છે. જો ભૂરી ઊભી છે અહીંયા. ભૂરીનો ત્રાસ બહુ છે, ડેલી ખુલ્લી નથી મુકાતી, ભૂરી ગીરી જાય. અને અહીંયા બાપુ બકાલું લઈને આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને મારા કાકા બકાલું લેવા આવ્યા છે, કારણ કે મારા કાકી માથા ભારે છે.
અરે કહેના ક્યાં ચાહતે હો?
અને મારા બાય બકાલું લઈને, બાપુ રોજ બકાલું લઈને આવે, એક દી લેવી ત્યાં રોજ હાથ પાડે છે.
આવી એના ટમેટા ને
મમરાભાઈ છે હો, મમરાભાઈ અમારા ગામમાં આવ્યા છે અને કોકની ગાડી લઈને સિક્કા મારવાની ટેવ છે.
ઘર ભેગું થાને ભાઈ.
સવાર સવારમાં સા. હજી તો કેટલા વાગ્યા છે? હજી 10 નથી વાગ્યા ત્યાં એને સા મગાઈ વાળી.
પણ સુખનો સૂરજ ઉગાડી જો આ દેખાણો અહીંયા આવડો આ, અને આ બીજો, અને જો ઓલો છે ને બહુ વાયડો માણસ છે, એને શીખારવાનો છે અત્યારે. જો આવડો આ, આવડો આ
એ મારો યુટ્યુબનો પાર્ટનર છે, એ હું પહેલા કહી દઉં, એ મારું બુકિંગ કરેલો છે. બેસ્ટ બ્લોગર હોય ને તો એ આ છે બોલવામાં, બરોબર ને? કહી દીધું, કોઈ લઈ ન જતા, ભલે દેખાડું છું પણ કોઈ લઈ ન જતા મારા માણસને, તો કેમ કે એને બ્લોગનું શીખવાડવાનું છે લાંબુ.
માણા બનાવવાનો છે.
હા, મારા ભોળા દાદાના માણા છે ને, મારે માણા બનાવવાનો.
અને આજ આને બિચારાને કાલે થોડુંક મજા જેવું, એને પપ્પાને મજા જેવું નહોતું, આને આ તો રખડતો હતો. વાગી ગયા છે બપોરના 2 અને આપણે ચાલો કારખાને જવાનો પાછો ટાઈમ થઈ ગયો છે. આ છે ને આપણો કલેજો છે, આવા નાના નાના હતા ને ત્યાર પણ આ હોમીને ખાઈ ગયો છે. એમ કે તમે અમારું ખાઈ જાવ છો એમ કે. દેખો ગાઈઝ, એ હે ગાँव का સિનેમેટિક નજારા હે ના, સુપર ફાસ્ટ. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે સાંજે ઘરે આવી અને ધાબા ઉપર આવી ગયા છીએ અને અત્યારનો નજારો કાંઈક આવો છે, જુઓ તમે, છે ને એક નંબર. થોડીક ટાઈટનો ચમકાર છે એટલા માટે બહુ ધાબા ઉપર રહેવું પણ અનિવાર્ય નથી. કાંઈ વાંધો નહીં, આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. અને જો અમારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હા કોમેન્ટથી જરૂર કરજો. તો ચાલો મળીએ કાલના દિવસમાં, ત્યાં સુધી રામ રામ.